તો ફ્રેન્ડ, આજે આપણે દસ મિનિટ થઈ છે, વધારે નથી થઈ. આ આ ચોથી કલાક ચાલુ છે. તો ફ્રેન્ડ, અત્યારે હું થોડીક વાર હેઠે જાઉં છું. ચેલેન્જ આપણું છ તારે ઉપર હાલે, પણ થોડીક વાર હું જાઉં છું કદાચ જમવા માટે. હજી વીસ મિનિટ થઈ છે. ફ્રેન્ડ, હવે બોલાવી લીધો છે ને આજે. તો welcome back to new look અંદર ફ્રેન્ડ. તો આજનો વીડિયો આપણે ચાલુ કર્યો છે. ટાઈમિંગ થઈ છે, જોઈ લો, બે મિનિટ, પોણા અગિયાર થયા છે ને આપણે એક ચેલેન્જ મેળ્યો હતો કે ચોવીસ ઓવર એન્ડ છ ચેલેન્જ ને બાર ઓવર એન્ડ છ ચેલેન્જ. તો અગિયાર તો અગિયાર વાગી ગયા, એટલે હાલના અગિયાર વાગ્યા લગી હું અહીંયા સર્વે એકલો ન કરી શકું. એટલે આપણે ચેલેન્જ લેવાનું છે કે ક્યાં લગીને આપણે અહીંયા રહી શકીએ. તો આખો દી જ્યાં લગીને આપણે રહી શકીએ ત્યાં લગીને છત ચેલેન્જ કરવાનો છે. આજનો આપણો જે મહિલો તો ચેલેન્જ કે છત ચેલેન્જ કરો, તો છત ચેલેન્જ કરશું. ને ટ્રાયપોડ બધો આવી ગયો છે ને એની બધી નોટિસ કરશે ટ્રાયપોડ આખું. તો આપણે ટ્રાયપોડ ગમે મોબાઈલ ચડાવી દેવું, ત્યાંથી આખું ડિટેક્ટ કરશે મને કે હું છે હું નહીં. આ કેમેરો ચાલુ ને ચાલુ રહે, હું બંધ નહીં કરું પણ એ મોબાઈલ ચાલુ ને ચાલુ રહે. તો એ પ્રમાણે વીડિયો ચાલુ કરી દઈએ ને પીછલો આ અને એ પહેલાંના વીડિયો તમે ન જોયો તો જોઈ લેજો. મેગી ચેલેન્જ કર્યો તો અને વીડિયો લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ઇન્સ્ટાગ્રામને હજી ફોલો ન કર્યો તો ફોલો કરી દેજો. તો આપણે ચેલેન્જ કન્ટિન્યુ કરી. ફ્રેન્ડ, તમને ખબર છે આખી મારી છત છે, તો અહીંયા આપણે ચેલેન્જ કરવાનો છે કે જ્યાં લગીન રહે ત્યાં લગીન છત ચેલેન્જ કરવાનો છે. તો આપણે એક મોબાઈલ અહીંયા ફિટ કરી દીધો, જોઈ શકો એનું કેમેરા ચાલુ થઈ ગયું છે. એની હમણાં હું લાઇટ ધીમી કરી દઉં તો જો જો મીંદડી આવી, પણ જો રે વહી ગઈ. તાની આપણે બ્રાઇટનેસ આવું ધીમી કરી નાખી ને કેમેરા થોડુંક આપણે સેટિંગ કરી દઈ. હાલો, હવે મને ખુદ નથી દેખાતું ને હવે હું હેઠે ઉતરી જાઉં ને મારે અહીંયા જ રહેવાનું છે. સામેથી રસ્તો છે, અહીંયાથી મારે હેઠે નથી જવાનું ફ્રેન્ડ. તો આ કેમેરો ડિટેક્ટ કરશે મને કે મારી બધી નોટિસ છે. હું હેઠે ઉતરી ગયો ને આપણે બર્ડ્સની કેજ ઉપર હતા. તો હવે હું ફાઇનલી હેઠે આવી ગયો છે ને હવે આપણે હેઠે નથી જવાનું. કાંઈ પણ જોતું હોય છે તો આપણે હેઠેથી મંગવી લેશું. ના, આ રહ્યો કેમેરો આપણો બીજો. ને એવું લાગે તમારા ફ્રેન્ડને પણ પણ બોલાવી લઉં છું થોડાક વીડિયો, થોડીક વાર વીડિયો શૂટ કરવા માટે. કરું છું ફ્રેન્ડ, હું કદાચ આપણે માં ફોકસ પડે. હવે તો હું ઉપર ઘડે ઘડે ચડીને તો હું જોઈ નહીં શકું, પાછું અહીંયા રિસ્કી છે ઉપર ચડવા માટે. તો આપણે મોબાઈલ નામ લઈ લીધો છે ને જો તડકો મને બહુ લાગી છે, આપણે થોડું ઘણું યુટ્યુબ ચેનલનું થોડું કામ છે એ કાર્ય કરી લઈ. ત્યાં આપણે અહીંયા જ રહેવાનું છે આખો દી.
તો ફ્રેન્ડ આજે આપણે દસ મિનિટ થઈ છે, વધારે નથી થઈ. દસ મિનિટમાં બહુ તડકો લાગવા માંડ્યો છે. કોટ તો આપણે એમ નામ પહેર્યો હોય કે ભલે રહ્યું કોટ ને વાતાવરણ પાછળનું જો બેકગ્રાઉન્ડ. હજી તો આપણે દસ મિનિટ જ થઈ છે. દસ મિનિટમાં હજી આપણે હાલત ઢીલી થઈ ગઈ છે. જોઈએ આપણે કેટલી વાર લગીને રહી શકીએ છીએ અહીંયા ઉપર. આપણે વાળ કપાવવા પણ જવાના છે હજી. હવે આપણે બે ત્રણ દિનનો વારો આવી જાય વાળ કપાઈને, પછી વાળ કપાઈ આવી. બહુ વધી ગયા છે એટલે ફ્રેન્ડ કંટાળો ચડે છે ફ્રેન્ડ. આપણા એક ને એક ડેકાર આપણે બેઠા છીએ, ટાઈમ નથી જતો. એટલે આપણી છત તો કેવડી મોટી છે તો આપણે કંટાળો ચડે છે યાર, ટાઈમ જ નથી જતો, બહાર જઈએ એમ થાય છે. આપણે કેમેરા પાછી સિસ્ટમ બદલાઈ નાખી ને ફોકસ આપણે અહીંયા થઈ જાય ને. હવે જો તમને અવાજ આવતો છે, કોપીરાઇટ ન આવે તો તમને દેખાડું કમા. આપણે અહીંયા પોપટ આટું ચોખા રાખી દે, ડબલું મેં કીધું એ કરી ફ્રેન્ડ. બીજું તો હું ટાઈમ તો કાઢવું જોઈએ. જો આને આમ નાખવાના છે. તો બધા ઈંડા આવ્યા છે ફ્રેન્ડ, નાની અંદર બચ્ચા થવાના છે. હવે અગિયાર વાગી ગયા છે ને આપણે પોણા અગિયાર વાગ્યા ઉપર ચાલુ કર્યું હતું ને પંદર વીસ મિનિટ જેવું થઈ ગયું છે ને જો સામાન લોડ કરે તો ફ્રેન્ડ સામાન લોડ થઈ ગયો છે. તો આપણે હવે આરામ જ કરી, બીજું તો કાંઈ છે નહીં. આપણી પાસે વિડીયો એડિટિંગ કંઈ કરવાનું નથી તો ટાઈમ ન કરવો જોઈએ. ગેમે રમી, ગેમે ઓલા મોબાઈલમાં છે તો ગેમે કેમ રમવી ફ્રેન્ડ? તો હવે આપણે થોડીક વાર આરામ જ કરી. એટલે કે ચાલુ છે કે નહીં? ચાલુ હોય તો આપણે ખબર તો પડવી જોઈએ ને ચાલુ છે. ફૂટેજ તો શૂટ થઈ છે. અહીંથી હું જોઈ લઉં કે ટાઈપના ફૂટેજ થયા. એંગલ આપણે હરખું કરી નાખ્યું છે, લાઇટે રાખી છે ભેગી, કેમ કે આપને ખબર પડે કે આપણો વિડીયો ચાલુ છે કે નહીં. હવે એંગલ બરોબર આપણે આવતો હોય છે, તમને એમાં વિડીયો સીન બરોબર આવતો હોય છે. આપણે થોડો થંબે લઈ લઈ લીધા છે ને હવે આપણે થોડીક આરામ કરી, એ વિડીયો કન્ટિન્યુ જ છે. ફ્રેન્ડ અત્યારે અડધી કલાક જેવું થઈ ગયું છે ને થાકોડો લાગી જાય છે અહીંયા કે કાંઈ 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 કામ કરવું પડે નથી હોતું, તો મજા નથી આવતી. હું તો તે સોંગ સાંભળું છું એરબડ્સ લગાડીને તો ને વિડીયો આપણો ટાઈમ ટાઈમલેસ આપણું ચાલુ છે, એ બંધ જ નથી કર્યું આપણે. તો ફ્રેન્ડ આપણે એક કલાક કમ્પ્લીટ થઈ ગઈ છે. એક કલાક થઈ છે એટલે પોણા અગિયાર ઊભા રહેજો બે મિનિટ, પોણા બાર થશે ફ્રેન્ડ. તો આપણે પોણા બાર અગિયારે ચાલુ કર્યું હતું, પોણા અગિયારે જ કદાચ ચાલુ કર્યું હતું, પોણા બાર છે, ફીટ એક કલાક થઈ એમ. ને આપણું ટાઈમલેસ પણ ચાલુ જ છે. એની જો તમને બધી દેખાય છે, ના આપણે ફ્રેન્ડ આપણે આરામ કરી, ટાઈમ નથી જતો તો શું કરી? ઇન્સ્ટામાં રીલ્સ ને ગીત ને બધું સાંભળીને એક તો તડકો આંખમાં લાગે, એક તો ઉપરથી કોટ પહેર્યો હે. ના તમારા તો આટલું કરું છું, વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ને બીજી પણ ચેલેન્જ કમેન્ટમાં મને કહી દો. અને આપણે જ્યાં લગી રહેવાય ત્યાં લગી આપણે રહેવાનું જ છે હજી. ફ્રેન્ડ કેમેરામાં વાંધો પડી ગયો છે, જો તમને દેખાતી તો લાઇટ આપણી ડીમ થઈ ગઈ છે. તો હું વાંધો છે આપણે જોઈ ચાલુ છે કે નહીં કેમેરો? કેમેરો ચાલુ જ છે, બત્તી ડીમ થઈ ગઈ. આવ બે મિનિટ આને કાઢી લઈ, બંધ કરી દેજો. આપણે ખોલીને જોઈ કે શું થયું શું નહીં. એક કલાક જેવું તો માન થયું છે ફ્રેન્ડ યાર. ના આ વિડીયો તમે જો ખાલી આઠ આઠ મિનિટનો જ છે. આપણે ટાઈમ લેપ્સ એક કલાકથી ચાલુ છે ને આમાં ખાલી આઠ મિનિટનું જ આવે છે બે થઈને. એટલે હું ફૂટેક જોઈ લઉં કે ટાઈપનું છે. હવે આપણો ઓલો ક્રિસ આવે છે, તમારો ભાઈબંધ જ છે. કાલના વિડીયોમાં મેં કીધું હતું કે અમરેલીનો, પણ આમ ગામ તો એનું સાચું વાત છે, વડિયાનો જ છે. ને આપણે હવે સેટઅપ બદલાઈ નાખ્યું છે. હવે આપણે અહીંયા આવી ગયા છે, સામેથી અહીંયા આવી ગયા છે. કેમેરો વાં તો કેમેરો અહીંયા આવી ગયો છે. હવે આપણે અહીંથી કન્ટિન્યુ કરશું ને મારો ભાઈબંધ આવે છે, કેમ ગયો હવે આવે એટલે તમને દેખાડું. તો ફ્રેન્ડ ક્રિસ આવી ગયો છે. ફ્રેન્ડ આજનું તમે વાતાવરણ જુઓ કે ટાઈપનું છે. એટલે આપણે હજી કામ કરી છે શોપ પર, ત્યાંથી દુકાનેથી આપણે ગયા જ નથી, દુકાન જ ગયા ને કેમેરો આપણે ચાલુ જ છે અને હમણાં આથી નીકળશે, જોજો તમે. આર્યો ક્રિસ,
હેલો ગાઈસ,
આમે પણ કેમેરો ચાલુ જ છે.
હેલો ગાઈસ.
હે ટાઈમ લેપ્સ ચાલે છે ને આજનો ચેલેન્જ જે કીધો તો એમ છત ચેલેન્જ ચાલે છે આજે,
હા,
એટલે આપણે અહીંયા જ રહ્યા છીએ. તો ક્રિસ આવી ગયો છે ને કાલના વિડીયોમાં કેવું થયું તો એને ખબર છે. તો અમે ટાઈમ લેપ્સ ચાલુ છે. આપણો મોબાઈલ અહીંથી પડી ગયો છે, કઈ ખબર છે નહીં.
તૂટ્યો કે
ના મોબાઈલ કાંઈ નથી થયું.
ટાઈમ લેપ્સ તો બંધ કરી દે.
હમણાં વાંચી લાઇટમાં પ્રોબ્લેમ પડી ગયો, અહીંથી મોબાઈલ પડ્યો. આ ચેનલમાં કેટલી નુકસાની થઈ છે મારી, લઈ લો. તો અહીંયા રાખ્યું હતું, લાગતું હતું કરી. એ મોટું ખોલ ના, એ આખું ખોલી જ ના. તો જો ઢીલું કરવાનું જ પેલા. તો પેલા સેટઅપ લાલે તો હમણાં પાછો જાત. તો ગાઈસ, હવે આપણે અહીંયા લગાડી દીધો છે કેમેરો, આખું સ્ટેન્ડ લગાડી દીધું. એક બે ફેર મોબાઈલ પડ્યો, વાહ બંધ થઈ ગયું ના મોબાઈલ પડ્યો. નુકસાની થઈ ગઈ છે, વધારે નુકસાની ન થાય તો સારું છે. બટ દેખાતું જ નથી, તો ટચ બચ કદાચ બગડી હોત ને જાય પછી. તો જોર્યું આખું. હજી વીસ મિનિટ થઈ છે, મતલબ કે એક કલાક ને વીસ મિનિટ થઈ છે. ને હું કન્ટેન્ટ વિચારું છું કે હું બનાવો નેક્સ્ટ વિડીયો, મને કમેન્ટ તમે કરી દો. તું કમેન્ટ કરી દો કે એ ઉપર વિડીયો બનાવી. તમે કમેન્ટ કરજો કે એ ટોપિક ઉપર આપણે વિડીયો બનાવી, ચેલેન્જ તમે કહી દો. આપણે પતંગ ઉડાડવી છે ફ્રેન્ડ, પણ દોરો મારો ચાઇનાનો કોકડું હતું એ જવા દીધું છે. હવે દોરો તો હવે ક્યારે ઠેઠ લેવું, ચાઇનાનું કોકડું જ આપને ફાવે છે, એ અત્યારે ક્યાંય મળતું છે નહીં. ગોતી ક્યાંય કોઈ તો હવે આમાં કહે છે શું થયું છે.
જો પેલા ચાર, પછી સોળ, પછી સેકન્ડ.
ચાર મિનિટ
હા, તો બીજું હું મિનિટ તો બીજી થઈ સોળ મિનિટ
ફોર સેકન્ડ કાંઈ કહીશે ભાઈ, આપને નથી ખબર.
ને પચીસ ગઈ.
ને ફ્રેન્ડ આપણે થાકી ગયા છે ફૂલ. આ છત ઉપર જલન અઘરો લાગ્યો કાલ, મેગી કરતા અઘરો લાગ્યો. મેગીનો હજી કઈ કિલો હતો. તો ફ્રેન્ડ આપણે ક્યુ એન એ કરી છે, તો ક્યુ એન એ માટે તમે આ મને કમેન્ટ કરી દો અને પોસ્ટ પણ મેં મેકી દીધી છે, એની અંદર તમે કમેન્ટ કરી દો, જે સવાલ પૂછવો હોય એનો તમને જવાબ દઈશ. કમેન્ટ આવશે તો ભાઈ ક્યુ એન એ કરશું, નકર તો એમના હું ક્યુ એન એ કરી.
કરશું આના
તો આજે ટાઈમ લેપ્સ આપણો હાલ જ છે, તમે જોઈ લીધું છે ટાઈમ લેપ્સ. કંટાળી ગયા છીએ. કેટલા વાગ્યા ક્રિશ?
વાગ્યા બાર ને છવ્વીસ.
તમે આપણે પાંચ દસ મિનિટ રહીને બે કલાક પૂરી થવાના છે. બે કલાકમાં તો થાકી ગયા છે આપણે એકદમ. અહીંયા ને અહીંયા જ બેઠા છીએ, અરે ભાઈ આટા પીટે નથી માર્યા કે. તો ફ્રેન્ડ હવે બોલાવી લીધો છે ને આજે આપણે હું બે વિડીયો કન્ટિન્યુ કરી નાખી, એ બંને ટાઈમે જાય આપણો ને આપણો બીજો વિડીયો કઈ જાય પતંગ ઉડાડી
પતંગ ઉડાડવાની જ.
દેખાડ દો કે કમેન્ટ તમને ક્યાં દેખાડું, આપણે પોસ્ટ મેકી ક્યાં દેખાય. તો યુટ્યુબમાં જઈને તમારે સબસ્ક્રાઈબર વાળામાં જવાનું, સબસ્ક્રાઈબર વાળા જઈને અંદર તમને તમને ડાયરેક્ટ પોસ્ટ જ મળી જાય. એ પોસ્ટને લાઇક કરી દેવાની છે, તમારે અહીંયા જે પૂછવું હોય એ તમારે કમેન્ટ કરી દેવાની છે ને કમેન્ટનો રિપ્લાય હું દઈશ. ને એમ ન આવે તમારું અહીંયા લખેલું છે ને ઓમ સર્ચમાં લેજો Mahir Sumra Vlogs, અહીંયા તમને અહીંયા કોમ્યુનિટીમાં દેખાડશે.
Mahir Sumra vlog.
કોમ્યુનિટીમાં તમે કમેન્ટ કરી દો અને તુંય પણ કમેન્ટ કરી દે કે આપણે શું થાય. ટાઈમ લેપ્સ તો આપણું થયું ચાલુ જ છે.
થોડુંક આપણે વાયા લઈ લઈએ ને બસ આપણે ખાઈએ છીએ ને આપણે પતંગ ચગાવી છે. તો ફ્રેન્ડ, કોકડું આવી ગયું છે ને આપણી ચેલેન્જ જે હતી ટ્વેલ્વ અવર ઇન છત, હવે આ ચગાવી પછી ટાઈમ વયો જાય છે, હું કેવું કરીશ? ને ભાઈબંધનો ફોન હતો એ જોવે છે, તો ભાઈ જોઈ લે, મારે ટ્વેલ્વ અવર ઇન છત ચેલેન્જ ચાલે છે એટલે હું આવી નથી ગયો તારી પાસે, નકર એને એમ થાય કે આવ્યો ને પતંગ આપણે ફૂલ ઉપર છે ને એમને ઉતારી ને પછી કોકડામાં ચડાવવાની છે. તો ફ્રેન્ડ, અત્યારે હું થોડીક વાર હેઠે જાઉં છું. ચેલેન્જ આપણું છ તારે ઉપર હાલે, પણ થોડીક વાર હું જાઉં છું કદાચ જમવા માટે. જમવાનું મને મેળી ઉપર નહીં ફાવે ને હેઠે જમવા તો જાઉં છું, એટલે પાંચ જ પાંચ દસ મિનિટ આટલું જાઉં છું.
ટાટા. હું જમતો આવું ગાઈસ ઘરે જઈને.
તમે ટાઈમિંગ જોઈએ હું કેટલા વાગે જાઉં છું ને કેટલા વાગે આવી. બાર ને ઓગણપચાસ જાઉં છું. ત્રણ કલાક થઈ ગઈ,
ત્રણ કલાક તો રહ્યા આપણે.
ત્રણ કલાક છે ને, પોણા દસ, પોણા અગિયાર, પોણા બાર, પોણા એક, ત્રણ કલાક થઈ ગઈ છે આપણે આ ચેલેન્જ ઉપર.
હા રેડી, ત્રણ કલાક.
ત્રણ કલાક થઈ છે ને હજી જમીન તું આવજો ભાઈ જલ્દી.
આવું આવું.
તો જુઓ અહીંયા છે બાર ને કેટલા, બાર ને પોણા એક એક જાય છું ને હું તમને આવીને દેખાડું કેટલા વાગે હું આવું છું. મોબાઈલ લઈ જાય ને આ બધું ભલે પડ્યું છે એમને. ફ્રેન્ડ, હું આવી ગયો છું ને વાગ્યા કેટલા ખમો, વાગ્યા છે અગિયાર ને અગિયાર. ખમામાં દેખાડતો દેખાતો નહીં હોય. અગિયાર ને અગિયાર થઈ છે ને અગિયાર ને બાર થઈ ગઈ. હું આવી ગયો ને ચોકલેટ પાન ખાઉં છું. મારું ચેલેન્જ આપણું ચાલુ થઈ જાય. તો ફ્રેન્ડ, અત્યારે પાછું આવી ગયું છે ને કેટલા, એકને તેત્રી હતી ને,
હા એક ને
એકને તેત્રી થઈ ગઈ ને આપણે હમણાં દસ પંદર મિનિટ પછી ચાર કલાક થાય કમ્પ્લીટ. ચાર કલાકથી અહીંયા જ છીએ. દસ મિનિટ આપણે હેઠે ગયા હતા એ ગણતા નથી. એ કેટલા, એકને તેત્રી ને બે વાગે આપણે કહીશું, બે વાગે આપણે થઈ જાય ચાર કલાક કમ્પ્લીટ. એટલે આપણે બધું ગણતા એટલે લગીને તો આપણે બધા પતંગ જગાવી છે. આ જે કોકડું ની બધું પતંગ ચગાવી ક્રિશ આર્યો.
તો guys
Hello guys, hello guys, આવી હતી તો પોણા બે એટલે હમણાં એ ચાર કલાક કે ત્રણ કલાક હતી?
રેડી, ત્રણ જ કલાક થઈ છે.
પોણા પોણા અગિયાર, પોણા બાર, પોણા એક, આ ચોથી કલાક ચાલુ થઈ, ત્રણ કલાક.
હવે ચાર છે. હા ચાર ચાર. આ માટલી કાઢે છે હવે.
અને માછલી ક્રિશને જોઈ છે એટલે માછલી હવે પકડે. આ માછલી પકડવાનો એક્સપોર્ટ છે ને મારા આમ ચાર્જિંગ નથી આઈફોન, એટલે વેચતો હું
હા ઢેલા.
તો અત્યારે તો હું આમાંથી જ વિડીયો શૂટ કરું. બે આઈફોનમાં ચાર્જિંગ હાવ નહોતું, સ્વિચ ઓફ થવાનો નહોતો, ત્યાં હું મોબાઈલ ચાર્જિંગમાં મેકતો આવ્યો. ને આપણી પતંગ જો આમ છેટ છે, એમાં દેખાતી નથી. ક્વોલિટી ઝાંખી છે, તમે મહેનત કરી લેજો.
તો ફ્રેન્ડ અત્યારે આપણે ચા પી લઈ. એ છ કલાક થાય ને ભાઈ, પાંચ છ કલાક મને નથી ખબર, તમે કમેન્ટ કરી દો.
હા.
પાંચ છ કલાક જેવું થયું છે એક ધારું. ચા પી લઈને પતંગ લૂંટી લઈ હવે. તો ફ્રેન્ડ આપણો ચેલેન્જ હતો બાર કલાક ઇન છ ચેલેન્જ હતો, તેમાંથી આપણે છ કલાક કરી છે કમ્પ્લીટ. અને મારો હાથ બાથ ને બધું દુખવા મળ્યું છે. આજનો બ્લોગ તમને કેવો તો વીડિયો લાઈક, ચેનલને કીધું સબસ્ક્રાઈબ. મળશે બીજા વીડિયો. ચાલો, બાય બાય.